શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગોકુળ મથુરા બે ગામડા હોજી રે.
ગોકુળ મથુરા બેવ ગામડા હોજી રે.
વચ્ચે યમુનાજી ભરપૂર મારવાલા.
વચ્ચે યમુનાજી ભરપૂર મારા વાલા.
શરદ પૂનમની રાતડી હોજી રે.
શરદ પૂનમની રાતડી હોજી રે.
વાલો રમાડે રાસ મારવાલા.
વાલો રમાડે રાસ મારા વાલા.
સોળસો ગોપી રમે રાસ હોજી રે.
સોળસો ગોપી રમે રાસ હોજી રે.
વાલો વગાડે વેણુ મારવાલા.
વાલો વગાડે વેણુ મારા વાલા.
વેણુ માં સુર એવા પુરિયા હોજી રે.
વેણુ માં સુર એવા પુરિયા હોજી રે.
કૈલાસમાં સાંભળાય નાદ મારવાલા.
કૈલાસમાં સંભળાય નાદ મારા વાલા.
પાર્વતીએ શણગાર સજિયા હોજી રે.
પાર્વતીએ શણગાર સજિયા હોજી રે.
છૂટા મેલ્યા છે કેસ મારવાલા.
છૂટા મેલ્યા છે કેસ મારા વાલા.
ભોળા શંભુએ પૂછ્યું હોજી રે.
ભોળા શંભુએ પૂછ્યો હોજી રે.
ક્યાં જવાની વાત મારવાલા.
ક્યાં જવાની વાત મારા વાલા.
જાવું વનરાવન ધામ હોજી રે.
જાવું વનરાવન ધામ હોજી રે.
વાલો રમાડે રાસ મારવાલા.
વાલો રમાડે રાસ મારા વાલા.
મારે આવવાની મરજી હોજી રે.
મારે આવવાની મરજી જી રે.
લઈ જાવ તમારી સાથ મારા વાલા.
લઈ જાઉં તમારી સાથ મારા વાલા.
સોળસો ગોપીમાં એક કાનજી હોજી રે.
સોળસો ગોપીમાં એક કાનજી હોજી રે.
ત્યાં નથી બીજા પુરુષ મારા વાલા.
લા ત્યાં નથી બીજા પુરુષ મારા વાલા.
લા સતી ઓઢાડો એમને ઓઢણી હોજી રે.
રે સતી ઓઢાડો અમને ઓઢણી હોજી રે.
રે હાલીસ તમારી સાથ મારા વાલા.
લા હાલીસ તમારી સાથ મારા વાલા.
અલા ભોળાએ પહેર્યો ઘમર ઘાઘરો હોજી રે.
રે ભોળાએ પહેર્યો ગમર ઘાઘરો હોજી રે.
રે ઘૂંઘટડે ઢાંક્યા એના મુખ મારા વાલા.
લા ઘૂંઘટડે ઢાંક્યા એના મુખ મારા વાલા.
અલા આવ્યા વન રાવણ ધામમાં હોજી રે.
રે આવ્યા વન રાવણ ધામમાં હોજી રે.
રે માવાના મુખ મલકાય મારા વાલા.
લા માવાના મુખ મલકાય મારા વાલા.
લા તાલી પાડે તો કેસ ઝૂલતા હોજી રે.
રે તાલી પાડે તો કેસ ઝૂલતા હોજી રે.
રે દોડીને રમે રાસ મારા વાલા.
લા દોડીને રમે રાસ મારા વાલા.
અલા સોળસો ગોપી કરે વાતડી હોજી રે.
રે સોળસો ગોપી કરે વાતડી હોજી રે.
રે રાસમાં નવી નારી આવી મારા વાલા.
લા રાસમાં નવી નારી આવી મારા વાલા.
અલા વેણુમાં સુર એવા પૂરિયા હોજી રે.
રે વેણુમાં સુર એવા પૂરિયા હોજી રે.
રે ભોળા ભૂલી ગયા ભાન મારા વાલા.
લા ભોળા ભૂલી ગયા ભાન મારા વાલા.
અલા સર્પો આવ્યા છે ઘૂંઘટ બારણે હોજી રે.
રે સર્પો આવ્યા છે ઘૂંઘટ બારણે હોજી રે.
રે હસી પડ્યા છે ભગવાન મારા વાલા.
લા હસી પડ્યા છે ભગવાન મારા વાલા.
લા હરીને હર બે ભેટિયા હોજી રે.
રે હરીને હર બેવ ભેટિયા હોજી રે.
ધીરે તપેશ્વર બની ગયા મારા વાલા.
લા તપેશ્વર બની ગયા મારા વાલા.
અલા ગોકુળ મથુરા બેય ગામડા હોજી રે.
રે ગોકુળ મથુરા બેવ ગામડા હોજી રે.
ધીરે વચ્ચે યમુનાજી ભરપૂર મારા વાલા.
વાલા વચ્ચે યમુનાજી ભરપૂર મારા વાલા.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.